આ તરફ વાત કરીએ, ભાવનગર જિલ્લામાં ગારિયાધારમાં વરસાદી માહોલ સર્જાયો છે. ગારિયાધાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે. સતત ત્રીજા દિવસે અહીં વરસાદી માહોલ અને છેલ્લા 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. પાચ્છેગામ રોડ, ભારાજીની વાડી રોડ, જ્યાં વરસાદી પાણી પણ ભરાઈ જવા પામ્યા છે. સતત ત્રીજા દિવસે અહીં વરસાદી માહોલની વચ્ચે વાહનો કે જે પાણીમાં અડધે સુધી ફસાઈ જવા પામ્યા છે. અનેક વિસ્તારો જ્યાં પાણી ફરી વળ્યા છે. રાજપૂતવાડી તેમજ બાયપાસ રોડ પર પણ પાણી ફરી વળ્યા. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ધરમપુર, કપરાડામાં વરસાદી માહોલ સર્જાયો. ધરમપુર, કપરાડા અને આસપાસના વિસ્તારોમાં ભારે પવનની સાથે વરસાદનું આગમન થયું. વલસાડના વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન, જેમાં ધરમપુર, કપરાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી. બપોર બાદ અહીં વાતાવરણ પલટાયું અને ભારે પવનની સાથે વરસાદની શરૂઆત થઈ છે. આજે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. સવારથી જ વાતાવરણ વરસાદી માહોલની વચ્ચે સર્જાયું છે.